નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
છોટાઉદેપુર જિલ્લાના એસ.એન. કોલેજ ખાતે 15મી ઓગસ્ટના રોજ સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કોલેજના સંપૂર્ણ સ્ટાફ, એન.સી.એસ.સી. અને એન.એસ.એસ. કેડેટ્સ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. આચાર્ય ડોક્ટર ભીમ પટેલના માર્ગદર્શન હેઠળ કોલેજના એન.એસ.એસ. અને એન.સી.એસ.સી. કેડેટ્સ, અધ્યાપક વર્ગ અને વહીવટી કર્મચારીઓએ કોલેજના પ્રાંગણમાં ત્રિરંગા યાત્રા કાઢી, જેમાં "ઇન્કલાબ જિંદાબાદ," "ભારત માતા કી જય," "વંદે માતરમ" અને "જય જવાન જય કિસાન"ના નારા સાથે વાતાવરણને દેશપ્રેમથી રંગી નાખ્યો. ધ્વજરોહણ અને ધ્વજવંદન પછી ત્રિરંગાને સલામી આપવામાં આવી અને સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. કોલેજના આચાર્ય ડોક્ટર વીએમ પટેલે સ્વાતંત્ર્ય દિનના પ્રસંગે કોલેજના ઉત્થાન અને વિકાસ માટે સહયોગ આપનાર પૂર્વ સ્થાપકો, આચાર્ય અને અધ્યાપકો તેમજ પૂર્વ સ્ટાફને યાદ કરી તેમની મદદનો સન્માન કર્યો. તેમણે ત્રિરંગાના ત્રણ રંગોની વ્યાખ્યા કરી, જેમાં મોર પંથક શ્વેત રંગને પવિત્રતા અને શાંતિનું, લીલો રંગને દેશની હરિયાળી અને સમૃદ્ધિનું પ્રતીક ગણાવ્યું. કોલેજના કાર્યરત સ્ટાફ અને વિદ્યાર્થીઓને જવાબદારી અદા કરવા માટે પ્રેરણા આપી અને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવી. સંપાદન: નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, છોટાઉદેપુર.